આજરોજ માણસા ખાતે દશનામ ગોસ્વામી સમાજનો પાંચમો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજની શૈક્ષણિક સંસ્થા બનાવવા માટે પ્રમુખ દ્વારા જોર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માણસાના ધારાસભ્ય શ્રી જે.એસ. પટેલ સાહેબ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રમુખ દ્વારા સમાજને કઈ રીતે આગળ લાવવો તે માટે વાત કરવામાં આવી હતી. સ્નેહમિલન કાર્યક્રમ બાદ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના ગુરુ શ્રી અમર ભારતી મહારાજ અને સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
નમો નારાયણ. તમામ ગોસ્વામી સમાજના મારા ભાઈબંધુઓને, આજે માણસા ખાતે પાંચમો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો છે. એની અંદર જેટલા માણસા તાલુકાના જે વિદ્યાર્થીઓ છે એ લોકોને ઇનામ આપીને પ્રોત્સાહન કરવા માટેનું આયોજન છે. અને આજે માણસા તાલુકામાં એક નવું ભવન બની રહ્યું છે, એના માટે પણ ઘણા બધા દાતાઓ છે, એમના થકી જે ભવન બની રહ્યું છે એમનું પણ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. અને દર વર્ષે આ પ્રોગ્રામ માણસા ખાતે કરવામાં આવે છે. એટલે તમામ જે અમારી પ્રમુખથી માંડીને નાનો નાનો જે કાર્યકર છે સમાજનો, એ દરેક લોકો સહકાર આપીને આ જે કાર્યક્રમને સફળ લાવે છે, એમ એ રીતે હું દરેકનો પણ હું આભાર માનું છું.